ડાયમંડ માર્કેટમાં તેજી હોવા છતાં રત્ન કલાકારોને પગારમાં વધારો કરાઈ રહ્યો ન હોવાની સાથે કેટલીક જગ્યાએ રત્ન કલાકારોને છૂટા કરાઈ રહ્યા છે, જેના વિરોધમાં ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ રત્ન કલાકારોએ ડાયમંડ એસોસિએશનની ઓફિસે પહોંચી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરીને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. ડાયમંડ એસોસિએશનની ઓફિસે ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ રજૂઆત કરવા પહોંચેલા રત્ન કલાકારોએ જણાવ્યું હતું કે ઇન્ટરનેશનલ લેવલે હાલ હીરા ઉદ્યોગની નિકાસના અને વિકાસના ઉજળા સંજોગો છે અને Gems and Jewellery Export Promotion કાઉન્સિલના રિપોર્ટ મુજબ હીરાની નિકાસમાં વધારો થયો છે, સાથે ખૂબ જ સારો તેજીનો માહોલ છે, છતાં પણ રત્ન કલાકારોના પગારમાં વધારો કરાયો નથી અને હીરા ઉદ્યોગ થકી સરકારને પણ કરોડો ડોલરનું વિદેશી હુંડિયામણ રળી આપનારા રત્ન કલાકારોની જીવન કેમ અંધકારમય છે અને હીરા ઉદ્યોગમાં ઉદ્યોગપતિઓ માલામાલ થઈ રહ્યા છે, જ્યારે રત્ન કલાકારો પાયમાલ થઈ રહ્યા છે. મંદી અને કોરોનાને આગળ ધરી રત્ન કલાકારોના 25%થી 35% જેટલા પગારમાં કાપ મુકાયો છે, સાથે કેટલાક કારખાનાઓમાં રત્ન કલાકારોને છૂટા કરાઈ રહ્યા છે જેવી માંગણીઓ સાથે વિરોધ કરી.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president.
શું માંગણી છે ને કઈ જગ્યાએ માંગણી?
હાલની અંદર સુરતની અને હીરા ઉદ્યોગમાં ખૂબ જ તેજીનો સારો માહોલ છે, પરંતુ સારો માહોલ હોવાના કારણે અમારા એ માહોલનો જે સારો માહોલ છે એનો લાભ અમારા રત્ન કલાકારને આપવામાં આવતો નથી. જેથી કરી અમે આજે સુરત ડાયમંડ એસોસિએશનના પદાધિકારીઓને એક રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારી માંગણીનો તમે ઉદ્યોગપતિઓ સાથે સંકલન કરી અને ઇન્ડસ્ટ્રીઝની અંદર જે કામ કરે છે રત્ન કલાકારો એનો ભાવ વધારો કરો, જેથી કરી રત્ન કલાકારોના પરિવારને મુશ્કેલી ના પડે. આવનારા દિવસોની અંદર અમારા ઘણા બધા રત્ન કલાકારોએ આંદોલન ઉપર ઉતર્યા હતા, હડતાલો પાડી હતી. ગયા સમયમાં હજારક જેટલા રત્ન કલાકારો હડતાલ પાડી હતી. આ ઇન્ડસ્ટ્રીઝની ઔદ્યોગિક શાંતિ ના ડોળાય એટલા માટે ઉદ્યોગપતિઓ સાથે ચર્ચા કરી અને ઇન્ડસ્ટ્રીઝના કામ કરતા રત્ન કલાકારોનો ભાવ વધારો કરે અને ડાયમંડ હોસ્પિટલમાં નિઃશુલ્ક સારવાર અમારા રત્ન કલાકારોને આપવામાં આવે એ જ માંગ સાથે અમે આજે સુરત ડાયમંડ એસોસિએશનને રજૂઆત કરવા આવેલા છે.
Vekariya, Surat Diamond Association president.
આ બાજુ કયા પ્રકારની રજૂઆત છે અને હવે કયા પ્રકારની કામગીરી?
આપણે એ લોકોએ આપને રજૂઆત કરી કે કારીગરોનો ભાવ વધારો કરો, હોસ્પિટલની અંદર એ લોકોને રાહત દરે સારવાર મળે એવું કરો, અને રાજ્ય સરકારને બી કહો કે ભાઈ રત્ન કલાકારોમાં જે કોવિડની અંદર કે ગમે ત્યારે પહેલાં થતા હોય એના માટે કંઈ સહાય કરવા માટેની આ લોકોની ડાયમંડ યુનિયનની અમને રજૂઆત મળી છે અને એ રજૂઆતને ધ્યાનમાં લઈ અમે હોદ્દેદારો અમારી કારોબારી સાથે મિટિંગ કરી અને આના માટે અમે સારી પોઝિશન થાય, સારી બને એવા અમે પ્રયત્નો કરશું અને એ દરેકને લાભ થાય, કારીગરોને લાભ થાય અને હીરા ડાયમંડનો ધંધો વ્યવસ્થિત ચાલે, કોઈ તકરાર ઊભી ન થાય એવા પ્રયત્નો અમારા ડાયમંડ એસોસિએશન તરફથી કરવામાં આવશે. અને અમે અમને બાંહેધરી આપી છે કે અમે આમાં જલ્દીથી આ બાબતમાં અમે કામ કરીશું, પડતું કરીશું.
તમારા હિસાબે કયા પ્રકારે રત્ન કલાકારોની સ્થિતિ?
છે અને કોરોનામાં કેટલો પગાર કાપવામાં આવે?
રત્ન કલાકારોની સ્થિતિ સારી જ છે અને કારીગર અને શેઠિયા એકાબીજા સાથે મળી અને મોટાભાગના સમાધાનો પોતાની ફેક્ટરીમાં જ કરી લેતા હોય છે. છતાં બી આ લોકોની રજૂઆત છે તો અમે બધું ઘટતું કરીશું.
રત્ન કલાકારોએ ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ ડાયમંડ એસોસિએશન રજૂઆત કર્યા બાદ જો તેઓની માગણી ન સ્વીકારાશે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.